ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના અહમદપુરા પ્રાથમિક શાળામાં ગીર ફાઉન્ડેશન આયોજિત પર્યાવરણ શિક્ષણ કાર્યક્રમ યોજાયો હતો. દહેગામ તાલુકાના અહમદપુરા પ્રાથમિક શાળામાં ગીર ફાઉન્ડેશન આયોજિત પર્યાવરણ શિક્ષણ કાર્યક્રમ અંતર્ગત હેલ્થથી ફ્રૂટ ફેસ્ટિવલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં પૌષ્ટિક આહાર તેમજ પાક ઉત્પાદનમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ વક્તવ્ય વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. તો ધોરણ 1, ધોરણ 3 અને ધોરણ 4ના વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા અભિનય ગીતો આપવામાં આવ્યા હતા. પૌષ્ટિક આહાર વિશે માહિતી આપવામાં આવી હતી તેમજ આ કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.